શહેરમાં રોગચાળાની સ્થિતિ વકરી રહી છે ત્યારે શહેરમાં તાવ, ઝાડા, ઉલટીના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. કાપોદ્રાની વીસ વર્ષીય પરિણીતા ડેન્ગ્યુની અસર બાદ મોતને ભેટી હોવાનું જાણવા મળ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. વરસાદ બંધ થતા રોગચાળાની સ્થિતિ જોવા મળી રહી છે. સુરત શહેરમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગને કારણે મોતના આંકડામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. રોજના અંદાજિત એક બે મોત થઈ રહ્યા છે, ત્યારે છેલ્લા ચાર દિવસમાં સાત જેટલા ઝાડા, ઉલટી અને તાવથી મોત થયાનું સામે આવ્યું છે. જેમાં કાપોદ્રા વિસ્તારમાં એક વીસ વર્ષીય મહિલાનું શંકાસ્પદ ડેન્ગ્યુથી મોત થયાનું જાણવા મળ્યું છે. મૂળ ઓરિસ્સાના વતની ચંદન બહેરા હાલ કાપોદ્રા વિસ્તારમાં આવેલા રામકૃષ્ણ કોલોનીમાં એક મહિના પહેલા પત્ની સંગીતા સાથે રોજગારીની શોધમાં વતનથી રહેવા આવ્યો હતો. તે એમ્બ્રોડરીના ખાતામાં નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેની પત્ની સંગીતાને અઠવાડિયાથી તાવ આવી રહ્યો હતો, જેથી ખાનગી દવાખાનામાં તેની સારવાર પણ ચાલી રહી હતી. તેમ છતાં તેણીને સારું નહીં થતાં શનિવારે તેણીનો report કરાવ્યો હતો, જ્યાં સંગીતાને ડેન્ગ્યુની અસર હોવાનું સામે આવ્યું હતું, જેથી તેણીને એક બોટલ ચડાવી ઘરે મોકલી દેવામાં આવી હતી. દરમિયાન રવિવારે વહેલી સવારે સંગીતાની તબિયત લથડતા તેણીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેણીને મૃત જાહેર કરી હતી. સંગીતાના ચાર માસ પહેલા જ લગ્ન થયા હતા.
સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને ચૌદ રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત વીબીડીસી વિભાગના બસો નવ પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ એક લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં કે વિસ્તારોમાં આઈઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે. ખાસ કરીને હાલની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના, કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું, કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું, કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે.
આ અંગે એસએમસી સર્વેલન્સ આરોગ્ય વિભાગના ડોક્ટર ધ્વની પટેલે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને ચૌદ રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા, આ સાથે વીબીડીસી વિભાગના બસો નવ પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ એક લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે. સાથે સાથે તમામ ઘરોમાં એ વિસ્તારોમાં આયુષ એટલે કે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે. ખાસ કરીને હાલની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ક્યાંક પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રો અને કેવી રીતે ખાલી કરવાના, કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું, કયું ક્લોરીનયુક્ત પાણી પીવાનું, કયું ખોરાક ખાવાનું અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે.